આ તરફ જામકંડોરણા પંથકમાં ગાજવીજ સાથે ધોધમાર કમોસમી વરસાદ થયો. સતત વરસાદથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે, કેમ કે તલ, બાજરો સહિત ઉનાળુ પાકને નુકસાન થયું. અચાનક જ માવઠાએ જગતના તાતને ચિંતામાં મૂક્યો. વહીવટીતંત્ર નુકસાનીનું આંકલન કરી રહ્યું છે. આ તરફ Rajkot ના લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉકળાટ બાદ ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો. ખીરસરા, રણમલજી, મેટોડા, જીઆઈડીસી અને વડવાજડી, હરિપર, મેટોડા ગામ જેવા વિસ્તારોમાં પવન સાથે અને કરા સાથે વરસાદ થયો. અણધાર્યા વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. બાજરી, મગફળી અને અન્ય ઉનાળુ પાકોને નુકસાની. તો આ તરફ રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા Rajkot માં સારો વરસાદ થયો. ગોંડલમાં પણ બપોર બાદ વરસાદનું આગમન થયું હતું. Rajkot શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થયો હતો, તો ગોંડલ અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ અંધારપટ છવાયો હતો. ઘણી જગ્યાએ વીજળી ગુલ થવાની સમસ્યા પણ સામે આવી. આ તરફ અમરેલીના રાજુલા પંથકમાં પણ મિની વાવાઝોડા સાથે મુશ્કેલી સમાન કમોસમી વરસાદ થયો. મોડી સાંજે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. રાજુલા શહેર, ડુંગર, જાફરાબાદના નગેશ્રી સહિતના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો. આફતની ઘડીના સ્થાનિક ધારાસભ્યએ પ્રાંત અધિકારીઓને રજૂઆત કરી અને ગ્રામ્ય વિસ્તારોમાં તાત્કાલિક શાળાઓ ખોલી લોકોને આશરો આપવાની વ્યવસ્થા અંગે પણ રજૂઆત કરી.
રાજુલા તાલુકામાં હાલ હમણાં ખૂબ પવન સાથે વરસાદ ચાલુ હોય ત્યારે ડુંગરથી જ હમણાં એક ફોન આવ્યો છે કે મજૂર વર્ગ જે છે ફસાયેલા છે અને તાત્કાલિકના રહેણાંક માટે સ્કૂલમાં વ્યવસ્થા કરવા માટે મેં સૂચના પ્રાંત સાહેબને આપી છે. એ સિવાય બીજું કોઈ પણ પ્રશ્ન હમણાં થાય તો તાત્કાલિક ડિઝાસ્ટર મેનેજમેન્ટ ધ્યાન ઉપર મૂક્યું છે અને બીજી કંઈ હોય તો તાત્કાલિક મને ફોન કરવા.